તો હિંમતનગરમાં ભાજપ ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં. શોભના બારૈયાએ બાઇક રેલી દ્વારા પોતાનો પ્રચાર કર્યો. વિવિધ વિસ્તારમાં બાઇક રેલી યોજી પ્રચાર કર્યો હતો. તમામ ઉમેદવારો છેલ્લી ઘડીનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે શોભના બારૈયાએ પણ પ્રચાર કર્યો હતો. રેલી દરમિયાન શોભના બારૈયાએ નિવેદન આપ્યું, કોંગ્રેસ હારનો સામનો કરશે, આખું સાબરકાંઠા અમારા સમર્થનમાં છે, અમે પાંચ લાખથી વધુની લીડથી જીતશું.
શોભનાબેન, ઘણી બધી સભાઓ કરી, રેલી યોજી, એક ખાટલા બેઠક યોજી, શું લોકોનો મતમાં ફળે આપે તો શું લાગી રહ્યું છે બીજેપી સમકક્ષમાં?
બધા સમર્થન આપી રહ્યા છે બીજેપીને જીતાડવા માટે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર જોવા માટે સૌ ઉત્સુક છે. જંગી સમર્થન મળી રહ્યું છે, સર્વજ્ઞાતીય સમર્થન મને મળી રહ્યું છે. મહિલાઓ પણ મારે આગળ આવીને મને મદદ કરી રહી છે. મહિલાઓ સંમેલનો યોજીને પણ મને સાથ આપી રહી છે. જે રોડ શો યોજાયો બાઇક દ્વારા, યુવા મોરચા દ્વારા, યુવાનો ખૂબ ઉત્સાહી છે, વડીલો આશીર્વાદ આપી રહ્યા છે, કોઈ નાસીપાસ નથી, બધાને મન બનાવી લીધું છે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની ત્રીજી ટર્મમાં જોવા માટે. હું વિજેતા બનીશ તો સ્થાનિક જે જનતા મારી સાથે જે મુદ્દો લઈને આવશે એમાં એમનો હું પૂરેપૂરો સાથ આપીશ. હું જનતાની વચ્ચે રહીશ, એમના પ્રશ્નો સાંભળીશ અને એનો પૂરેપૂરો એમને સાથ આપવાની હું ખાતરી આપું છું.
હિતેશ રાવલ, SandeshNews, Sabarkantha.